નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ ટુડેમાં આપનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે કે છોટાઉદેપુર તાલુકાના હરપાલપુરા ઉચ્ચ પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓને છોટાઉદેપુર જિલ્લા મથકે આવેલ રેલવે સ્ટેશનની મુલાકાત કરાવવામાં આવી. છોટાઉદેપુર તાલુકાના હરપાલપુરા ઉચ્ચ પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓને છોટાઉદેપુર રેલવે સ્ટેશનની મુલાકાત કરવામાં આવી. હરપાલપુરા ઉચ્ચ પ્રાથમિક શાળાના 150થી વધુ વિદ્યાર્થીઓને રેલવે સ્ટેશન સહિતના જાહેર સ્થળોની શિક્ષકો દ્વારા મુલાકાત કરવામાં આવી હતી. રેલવે સ્ટેશનમાં થતી કામગીરી વિશે વિદ્યાર્થીઓને માહિતગાર થાય તેના માટે મુલાકાત કરવામાં આવી અને રેલવે વિભાગના અધિકારીઓએ રેલવે સ્ટેશનમાં થતી કામગીરી વિશે વિદ્યાર્થીઓને માહિતગાર કરાયા.
આજરોજ હરપાલપુરા ઉચ્ચ પ્રાથમિક શાળામાંથી રેલવે સ્ટેશન જેવા વગેરે જાહેર સ્થળોની મુલાકાત માટે 1થી 160 જેટલા વિદ્યાર્થીઓની મુલાકાત માટે લઈ આવ્યા હતા. તો રેલવે સ્ટેશનની મુલાકાત લેતા મુલાકાતની અંદર અહીંનો રેલવે સ્ટેશનનો સ્ટાફ અને કમાન્ડના સાહેબોએ અમને ખૂબ સરસ મજાની માહિતી આપી અને તમામ બાળકો આ રેલવે સ્ટેશનની મુલાકાત લઈ અને ખૂબ આનંદિત થયા હતા. મુલાકાત બાળકોને ભણવાની અંદર આવતા વિવિધ જાહેર સ્થળોની મુલાકાત અને તેના પરિચય લઈ અને બાળકો માહિતગાર થાય એટલા માટે મુલાકાત માટે અમે વિદ્યાર્થીઓને લઈ આવ્યા હતા.
શું નામ તમારું?
મારું નામ આચાર્ય અરવિંદભાઈ હરપાલપુરા.